લોગો રે ભાઈ.
અખિલભાઈ ને મળે. અખિલભાઈ, અમારા બ્લોગમાં તમારે કઈ કહેવાનું છે? નાના માણસોના બ્લોગમાં.
સલામ વાલેકુમ હજરત.
વાલેકુમ સલામ.
ખેરિયત?
અરે તમારી દુઆ ભાઈ.
ઘણા દિવસો પછી મહિલા.
ઘણા દિવસો પછી એ પણ બ્લોગ બ્લોગ અમે બ્લોગ ચાલુ કર્યા ને યુટ્યુબમાં, એટલે તમારા હેલો ગાઈસ, તો હોપ તમારા બધાને સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ ની અંદર. તો ગાઈસ, અત્યારે દોસ્ત સાહેબ ને આવે છે મોરબીથી અને જસ્ટ કરો કઈ કામથી આવે. તમારો ભાઈ છોડાવે છે ગાડી, એ પણ B M W and second છોડાવું છું, પણ છોડાવું છું ખુદના દમે અને કેશ ઉપર. આ ગાઈસ, મારે થાર છોડાવવાની હતી, પણ એકચ્યુઅલીમાં એવું છે કે થાર આપણે લોન ઉપર લેવાની હતી અને લોન ઉપર લઈએ ને પછી હપ્તાની ટેન્શન લેવી એના કરતા કેશ એ છોડાવી લઈએ B M W guys. તો તમને દેખાડીએ ગાડી અને ગાડીનું શું છે બધું. હે મેરાનભાઈ, ખુશી થોડીક નેક્સ્ટ લેવલ છે છે ખુશી તો છે જ, મતલબ કે ઇન્વેસ્ટમેન્ટ એવડું મોટું કરું છું એટલે ખુશી તો હોય ગાઈસ. અને બ્લોગમાં કન્ટિન્યુ છે. તો દોસ્ત સાહેબને મોરબીથી નીકળી ગયા, આવશે. અને બીજી પણ એક ટેન્શન છે કે પૈસા ઉપાડવા પડશે એટલા આમતા, અને બેંક વાળા મને આપીએ, મારા પૈસા મને આપીએ. કઈ વાંધો નહીં, તો આપણે કંઈક કરી નાખશું. બ્લોગમાં કન્ટિન્યુ જો. અત્યારે મોમાએ છે, ચા પાણી પી લઈએ એન્ડ સિગરેટ વિગરેટ પી લઈએ, પછી મેળા ગાઈસ. ગાઈસ, તો ફાઇનલી બ્લોગ સાહેબ આવી ગયા, મોરબીની હસ્તી. અસલામ વાલેકુમ ભાઈ.
अच्छा, हमको सिखा।
ક્યાં છે અખિલભાઈ? વાત કરે છે, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. હું હાલે તમારો સફર કેમ ગઈ? જો મોટી હસ્તી અખિલભાઈ, બાય બાય. આવો આવો, રાખો રાખો સાઈડમાં.
શું કે જાનકા?
બસ જલસા હો. તમે બોલો, તમે બોલો, તમે બોલો. મળે અખિલભાઈ, અમારા બ્લોગમાં તમારે કઈ કહેવાનું છે? નાના માણસોના બ્લોગમાં.
સલામ વાલેકુમ હજરત.
વાલેકુમ સલામ.
ખેરિયત?
અરે તમારી દુઆ ભાઈ.
ઘણા દિવસો પછી મહિલા.
ઘણા દિવસો પછી એ પણ બ્લોગ બ્લોગ અમે બ્લોગ ચાલુ કર્યા ને યુટ્યુબમાં, એટલે તમારા સપોર્ટ થી.
ના ના, ઇન્સ્ટા બંધ કરી નાખ્યો તો.
ના, ઇન્સ્ટામાં થોડું ઘણું હાલે જ તમારા સપોર્ટ થી.
સલામ વાલેકુમ.
ચા પીવ,
ખેરિયત?
તમારી દયા પછી થોડો અમને કઈ ઘટે.
ચા જઈ.
ચા જોઈએ, એ પેલા જોયો તો ચા પાણી પીએ. અમારા હસ્તી બ્લોગ સાહેબ આવી જાય એટલે બધા તો કઈ ઘટીએ જ નહીં.
એ તો ઉગાડી દીધું.
હું છું માથે ચડી હે, કઈ વાંધો નહીં, ચાલો હવે જાય આગળ. આજના પાસીસ શું છે? ઓલા પર કન્ના છે, ફોન કરું મારા દોસ્તારને તો.
એના પગ દુખે પણ એ લોકો.
રમી રમીને પગ દુખે.
આના નહીં, મહેક ના.
આજ નથી જવું એ. મહેક ના દુખે, આપણે આજ નથી જવું.
લઈ જાવ, બ્રેક રાખ દેવો.
બ્રેક રાખ.
હાલો તો કઈ વાંધો નહીં, આપણે ઓલા પર જઈએ. હું કહેવાનું તમારું ભાઈ? કઈ નહીં. અચ્છા, અમારાથી નારાજ છે, કઈ વાંધો નહીં, હાલો ઓકે કરો.
હવે છે નારાજ, તમારે કઈ ધ્યાન દેવું નથી.
कैसा लगा मेरा मजाक?
આપણે આવી ભાઈ મોરબી થી રાજકોટ ધક્કા ખાઈ તન તન કેટલા ચાર ચાર ફોન ફોન કરી, અહીંયા પહોંચો અહીંયા પહોંચો ને આપણને ચીગમ દે.
ઓ વાસ ને કરી નાખી ને મજાક.
તમારે એક કામ પડ્યું તો આવ્યા ને એક અવાજે.
Thank you ભાઈ.
અમે એ માણસને અહીંયા મોકલ્યું તોય તમને મળી લે.
સો ટકાની વાત છે તો.
તો પછી આવું છે ભાઈ.
હા ભાઈ, સાચી વાત છે અખિલભાઈ ની.
અખિલભાઈ ખારા તમારા ઉપર ભાઈ થોડાક.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
સોરી ભાઈ, નાનો ભાઈ અમને માફ કરી દો હવે.
એમને ઘા લાગ્યો બીજું કઈ નથી, ઘા લાગ્યો.
હાલો તમે આગળ ભાગીએ. હાલો ચાલુ કરો ગાડીઓ. આ નારાજ છો ભાઈ થી? મારા ફોન મારા ફોન નથી ઉપાડતા, મારા ફોન નથી ઉપાડતા. કઈ વાંધો નહીં, ખોટું લાગ્યું તો માફ કરી દો. બીજું તો હું.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મકુબેન ગાઈસ, મારાથી મકુબેન નારાજ છે. કઈ વાંધો નહીં, બીજું તો હું. ઓકે, આગળ જાય, ગાડી બાડી જોઈએ મેળા. ઓહો ગાઈસ, ગાડીઓ હાલે આવ સાપતું પાડી. આ લોકો ગાડીઓ તો શું આકેશ
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
હે મેરાન આવ સુમ સુમ જાય સાવ. એટલી ગાસ પાર ગાસ. હું બોલું છું, હું બોલતો હતો?
ગાડી એટલી ફાસ્ટ હાકો.
હા, એટલી ફાસ્ટ ગાડી હાકો. એ બેન, એટલી ફાસ્ટ ગાડી હકાય કોઈ દી? તમને ખબર ન પડે? હા ભાઈ, તમે એટલી ફાસ્ટ ગાડી હાકો યાર, થોડીક ધીરી હાકો. ન હલાવ. હાલો ભાઈ, ન હલાવે. અખિલભાઈ ન હલાવે, બીક લાગે. આ લગન થઈ જાય ને એટલે બીક લગાડવી પડે, જરૂરી છે.
વીડિયો બનાવીને અમે ડ્રાઇવિંગ સીટ પે બેઠે તો આફત કે હાથ में आ जाती है.
હા ભાઈ, તમારો જ વિડીયો છે. ઓલો ડ્રાઇવિંગ સીટ પે બેઠતે ફટકે હાથ મેં. હા, એ સો ટકાની વાત છે ભાઈ. હા, ઈ પણ સો તો ખબર પડે કેટલા વી હોતા.
ચલો તો મજા આવે કઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ઓકે કરો અખિલભાઈ. મોહમ્મદભાઈ ડ્રાઇવિંગ કરે. હું વિચારે મોહમ્મદભાઈ?
કઈ નથી.
લોક સિસ્ટમ ચાલુ લાગે.
બહાર.
હે
શું કેવું બા?
બહુ મોંઘ તમારું, બરોબર ને?
હમ હમ
કાનભાઈ, તમારે
હું કે ભાઈ તમારા રિવ્યુ?
એ તમે કયો કેવું એ?
તમારે દેવાનું.
ડ્રાઇવિંગ, હા, ડ્રાઇવિંગ કરતો હોય એને ખબર હોય. હું તો બે બાજુ, મને તો ખબર હોય.
તમારે નથી શીખવાની?
ના, લીવર લાગે ઉપરથી ખબર પડી જાય ભાઈ.
હા, તમે નથી આવડતું?
શું કેવું મોહમ્મદ, ખોટું આપણું?
હમ.
એટલી નથી આવડતી, આપણે શીખ્યું. આ મોહમ્મદભાઈ તો છે.
આ લીવર લાગે એના ઉપરથી ખબર પડી જાય, ગાડી વાંધો નથી આવે.
ગાઈસ, તો આવી કઈ ગાડી છે. અને મોહમ્મદભાઈ ના રિવ્યુ ને હું કે હું કે મોહમ્મદભાઈ તમારા રિવ્યુ હું કે?
મોહમ્મદભાઈ ચેક કરે છે. શું ચેક કરે છે મોહમ્મદભાઈ? તું જોઈ લે, જોઈ લે, હવે તારા પહેરે છે એટલે જ મેં તને બોલાવ્યો. મોહમ્મદભાઈ ચિકન પીઝા ખાવ?
અખિલભાઈ.
અખિલભાઈ, સોરી, મોહમ્મદભાઈ અહીં છે, અહીં પણ છે. આ મોહમ્મદભાઈ, આ મગુબેન શક્કરપારા.
બોલો બી. શક્કરપારા. આય મોહમ્મદભા.
હા, મોહમ્મદભાઈ ભેગા છે બધા. અખિલભાઈ, બીજું કઈ બોલવાનું છે તમારે કે?
દુઆ ભા.
દુઆ, ઓકે કરો, ઓકે કરો.
આમ જો ઓલા ઓલા ભાઈ તમને આમથી આવે.
આ મોહમ્મદ, તમે આવી જાય.
એકદમ બહુ આમ
કેનો ગેટ ક્યારે છે? એટલે એકલા એકલા અમને મૂકીને આવ્યા હતા એમ ને?
टेंशन नहीं लेने का, अपुन है ना।
એટલે તમે અમને એકલા મૂકીને આવ્યા હતા એમ ને?
હમણાંની વાત નથી, બહુ પેલા.
એ તો તો પાંચ સો વર્ષ પહેલાની વાત છે. આ બેન એને
ચાર વર્ષ પહેલાની વાત છે. અને આ બન્યું ને છ વર્ષ.
છે ને ભાઈ, આ બેન એને વરદીન જ છું. મારો રૂમ છે ને અહીં બાજુમાં જ હતો, આ આ પાછળ જ. હા, હું પછી વરદી અહીંયા જ રહ્યો એટલામાં અહીં પાછળ જ રૂમ હતો મારો. ક્યાં જા અખિલભાઈ?
અમારું જ હતું, અમે જ વેચ્યું, છ વર્ષ પહેલા વેચ્યું.
એવું
चीटिंग करता है तू, चीटिंग चीटिंग चीटिंग।
છે. આ બ્લોગ નો ડીએન તો કરી નાખીએ ને.
હાલો તો આ મુલાકાત લઈએ, કાલે પાછા આવીશું ચાંદભાઈ ને મળવા માટે.
તમારે કઈ કહેવાનું પબ્લિક ને?
હા, તમારે એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન.
કઈક Thank you.
આવે પછી સ્ટોરી ચડાવી પબ્લિક તમારી જોઈએ, નામ નથી લેવું. દીથી તમને અલ્લાહ જાજુ દે, હજી કામયાબી કરો, હજી આ બે ત્રણ દે વધારે.
ગાડી બે ત્રણ બાજુમાં રાખો બીજી.
નામ નામ નથી લેવાનું યાર.
ગાડીનું કીધું ખાલી.
ગાડી ખાલી, નામ નહીં લેવાનું છે લઈ બરાબર. મોહમ્મદભાઈના શબ્દો બે ત્રણ સાંભળી લ્યો, અમે રજા લઈ.
આપણે તો
બીજું કઈ પબ્લિક ને?
હા, ઘણું ઘણું ચાંદભાઈને સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એની આઈડીને ફૂલ સપોર્ટ, સબસ્ક્રાઇબ યુટ્યુબમાં જ યુટ્યુબમાં જવાનું ભાઈ, ફોલોમાં શું જરૂર હતી?
હા. હા હા. Subscribe, only for subscribe. Okay okay.
Support કરો.
ઓકે ભાઈ, તમારે કઈ તમારે આવવાનું છે કે તમે નહીં ભૂલતા, તમારા વિના તો બધું અધૂરું જ છે.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
લઈને જજો ભાઈ.
ગાડી નહીં મિલેગા.
હા, નકર ગાડી લેવી પણ નહીં.
એમને મળી જશે.
હું
કેવડું ખાઈએ?
ખાય બે ત્રણ બે પાંચસો. ઓકે ગાઈસ, તો thank you blog જોવા માટે. હવે મળીએ કાલ, તો બાય બાય, ટેક કેર.